Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ભણવા જઈ રહ્યા છીએ, તો એમાં પાંચમા પાઠના અગાઉ બે ભાગ બનાવી દીધા છે. આ ત્રીજા ભાગની ચર્ચા કરીએ છીએ. તો ત્રીજો ભાગ આપણે સામાજિક વિજ્ઞાનનો પાંચમો પાઠ છે, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. તો એમાં આપણે ગણિત, વૈદિક અને શલ્ય ચિકિત્સાની વાત કરી છે. તો હવે આગળ આપણે બીજા વિજ્ઞાનો હતા રસાયણ, ભૌતિક, એની વાત કરવાના છે. તો ચાલુ કરીએ. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો. અને આજે ભારતની સંસ્કૃતિ જે પાઠ આવે છે, ભારતની સંસ્કૃતિઓમાં જે જે ભણવાનું આવે છે એ ભારતીય સંસ્કૃતિ વિશે અત્યારે તમે સામાજિક વિજ્ઞાન ભણી રહ્યા છો, એટલે બધી જ પરીક્ષાઓમાં ખૂબ જ તમારે ઉપયોગી છે. ફોરેસ્ટમાં પણ પૂછાવાનો છે, સાથે કંડક્ટર છે એમાં પણ થોડા ઘણું પૂછાશે, એટલે તમે તૈયારીમાં મદદ લઈ શકો છો. સાથે ધોરણ દસવાળાને પણ ખૂબ જ ઉપયોગી છે. તો બીજા વિજ્ઞાનો ઘણા બધા આપેલા છે. તો આ બધા જ વિજ્ઞાનો વિશે ભારતમાં પ્રાચીન સમયમાં ગ્રંથોનું નિર્માણ થયું, એટલે કે જેટલા વિજ્ઞાન નામ છે એટલા વિજ્ઞાનો માટે અલગ અલગ ગ્રંથો રચાયા. એ પણ ઘણા બધા ઋષિઓએ અલગ અલગ, એના સિવાય બે ડબલ, ત્રણ ગણા, ટ્રિપલ, ચાર ગણા, આમ અલગ અલગ ઘણા બધા ગ્રંથો બધા જ વિજ્ઞાન શાસ્ત્રો પર રચ્યા છે. તો આ ગ્રંથોના નામ છે પ્રજનન શાસ્ત્રમાં બ્રા બ્રાભ્રાવ્ય પહોંચાલે લખ્યો છે. તો પ્રજનન શાસ્ત્ર ગ્રંથનું નામ તમે ખાસ યાદ રાખશો. અને કોણે લખ્યો છે? તો બ્રા ભ્રાવ્ય પાંચાલે લખ્યો છે. બીજું ચિકિત્સા સંગ્રહ છે, તો ચિકિત્સા સંગ્રહમાં ચક્રપાણી દત્તે લખ્યો છે. કામસૂત્ર છે તો વાત્સ્યાને લખ્યો છે. કામસૂત્ર ખૂબ જ મહત્વનો ગ્રંથ છે. આ ગ્રંથનું અમેરિકાના ઘણા બધા જે લેખકો છે એમણે પણ અનુવાદ કર્યો છે. બીજી ભાષાઓમાં પણ ઘણું બધું અનુવાદ થયું છે. તો આ કામસૂત્રની વિદ્યા છે એ વાત્સ્યાને લખ્યું છે. વૃક્ષ આયુર્વેદ કરીને મહા મહામુનિ પારાશરે લખ્યું છે. યોગશાસ્ત્ર મહર્ષિ પતંજલિએ લખ્યું છે. તો અત્યારે જે યોગ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે અને તમે તમારી શાળાઓમાં અને બીજી સરકારી કચેરીઓમાં અને બીજે તમે અંગત રીતે પણ જે યોગ કરતા હશો, તો યોગ એના માટેનું જે યોગશાસ્ત્ર, યોગ કઈ રીતે કરાય, એમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, સમાધિ, આ બધા જ અંગોની વાત મહર્ષિ પતંજલિએ પોતાના ગ્રંથ યોગશાસ્ત્રમાં કરી છે. યંત્ર સર્વસ્વ કરીને મહર્ષિ ભારદ્વાજે ગ્રંથ લખ્યો છે. કાલગણના શકમુનિએ લખી છે. કાલગણના એટલે આ સમય, વાર, તિથિ અને સમયની ગણતરી કઈ રીતે કરવી, કે કોઈ પણ વસ્તુનો સમય કેટલો હશે, કેટલી જૂની છે, એનો કાલગણનાનો ગ્રંથ શકમુનિએ લખ્યો છે. તો બધા જ નામ તમારે ખાસ યાદ રાખવાના છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો પ્રજનન શાસ્ત્ર બ્રા ભ્રવ્ય પાંચાલ કરીને હતા, એમણે લખ્યું છે. ચિકિત્સા સંગ્રહ ચક્રપાણી દત્તે, કામસૂત્ર વાત્સ્યાયને લખ્યું છે. કામસૂત્ર ખાસ તમે યાદ રાખજો. બીજું યોગશાસ્ત્ર મહર્ષિ પતંજલિ યાદ રાખજો. આ બે પ્રશ્નો તો વારંવાર પરીક્ષામાં પૂછાયા છે, બાકીના પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. કાલગણના કોણે લખ્યું? તો કે શકમુનિએ લખ્યું છે. ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર. તો આ ખગોળ અને જ્યોતિષ, ખગોળ જે અવકાશમાં જુદા જુદા સૂર્ય, ચંદ્ર અને ગ્રહો આવેલા છે એની વાત છે, અને જ્યોતિષશાસ્ત્ર એક અનુમાનની વિદ્યા છે. તો આ બંનેની આપણે વાત કરીએ તો શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન છે. તો ગણિતશાસ્ત્ર આવે, ચિકિત્સાનું શાસ્ત્ર આવે, શલ્ય ચિકિત્સાનું શાસ્ત્ર આવે, તો આ બધા ઘણા બધા શાસ્ત્રો છે. એમાં ખગોળશાસ્ત્ર બધા શાસ્ત્રોમાં સૌથી પ્રાચીન છે. સાથે ખગોળશાસ્ત્રને લગતા ઘણા બધા ગ્રંથો ભારતમાં લખાયેલા છે. આ બધા જ ગ્રંથોનો પ્રાચીન વિદ્યાપીઠોમાં વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ કરવામાં આવતો. તો પ્રાચીન વિદ્યાપીઠ જે નાલંદા છે, તક્ષશિલા છે, વલભી છે, તો વારાણસીનું છે. તો આ બધી જે વિદ્યાપીઠો હતી એમાં આ જે ગ્રંથો હતા ખગોળશાસ્ત્રના એનો ઊંડો અને વ્યવસ્થિત અભ્યાસ કરવામાં આવતો હતો. તો આ ગ્રંથો સિવાય ગણિતના ગ્રંથો છે, આ બધા છે. અત્યારે જે તમારે જીસીઈઆરટી, એનસીઈઆરટી પુસ્તક અત્યારે ભણી રહ્યા છો એ પુસ્તક ચાલે છે. એમ એ જૂના સમયની જે વિદ્યાપીઠો હતી એમાં આ બધા પ્રાચીન સમયના જે ગ્રંથો છે, આર્યભટ્ટનો આર્યભટ્ટિયમ છે, પછી વેદ છે, આ બધા જ ગ્રંથોનો ત્યાં ખૂબ જ અભ્યાસ કરવામાં આવતો હતો. અને એ એમની અત્યારની જે પુસ્તકો છે એવી જૂના સમયની પુસ્તકો તરીકે પણ જાણીતી હતી. તો પ્રાચીન વિદ્યાપીઠોમાં વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ ખગોળશાસ્ત્રનો પણ કરાવવામાં આવતો. તો અત્યારે તમે જે કમ્પ્યુટર શીખો છો, પછી ડ્રાઇવિંગ કઈ રીતે કરવું એના બધા નિયમો શીખો છો, તો જૂના સમયમાં ભારતીય ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર છે, યોગની વિદ્યા છે, આ બધા જ પાઠો ભારતીય વિદ્યાર્થીઓ શીખતા હતા. સાથે ગ્રહ અને તેમની ગતિ, એટલે કે ગ્રહ બુધ, શુક્ર, પૃથ્વી, આ બધા ગ્રહો છે, એ એમની ગતિ એટલે કે કઈ રીતે ગોળ ગોળ ફરી રહ્યા છે અને એ ફરતા કઈ જગ્યાએ જશે તો કેટલું નુકસાન કરશે, શું ફાયદો કરશે, એની બધી વાતો. તો ગ્રહ અને તેમની ગતિ, પછી નક્ષત્રો સત્યાવી આવેલા છે એની વાત, તથા અન્ય આકાશી પદાર્થો એટલે કે બીજા જે ચંદ્ર છે, સૂર્ય છે, એ બધા જ ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો વિકાસ થયો. તો આ ખગોળ જે ગોળ છે એ પૃથ્વી ગોળ છે અને એની ઉપરે બીજા જે બ્રહ્માંડ આવેલું છે એમાં ઘણા બધા ગ્રહો છે, ઉપગ્રહો છે, તારાઓ છે. તો એમની ઝડપ છે અને એ ઝડપની ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો વિકાસ થયો છે. તો ખગોળ અને જ્યોતિષશાસ્ત્ર શું છે તો તમે પૂછાય તો તમે આ રીતે લખી શકો છો. તો કે ગ્રહ નક્ષત્રો, આ બધાનો અભ્યાસ કરીને જે વિજ્ઞાન બનાવવામાં આવ્યું છે અને ખગોળ અને જ્યોતિષશાસ્ત્ર. આ ખગોળ અને જ્યોતિષ બંને અલગ છે. તો ખાસ કરીને ગ્રહો ઉપરથી ફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું. તો ગ્રહો ફળ એટલે કે કેવું પરિણામ આપે છે એના પરથી જ્યોતિષ નક્કી કરવામાં આવતું. તો જ્યોતિષ એક તમારી કુંડળીના બધું જાણવા માટેનું, અનુમાન માટેનું વિદ્યા છે કે તમે મોટા થઈને શું કરી શકો છો અને દુનિયામાં ક્યાં નામ કરશો કે ક્યાં ખરાબ નામ કરશો, એ આ જ્યોતિષશાસ્ત્રની મારફતે જૂના સમયમાં ખૂબ જ આનો ઉપયોગ થતો હતો. તો જેમના નામ પરથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું છે, તે આર્યભટ્ટનું ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે મહત્ત્વનું યોગદાન છે. તો આર્યભટ્ટ અહીં પણ આવે છે. તો ભારતે પ્રથમ ઉપગ્રહ જ્યારે છોડેલો એમાં એ પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું હતું. તો આર્યભટ્ટનું ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ પ્રધાન છે. તો એમનો આર્ય સિદ્ધાંત કરીને ગ્રંથ છે એ તમે જાણો જાણો છો બધા. તો ખગોળ વિજ્ઞાન વિશે એમણે ઘણી બધી વાતો કરી છે. એમણે એવું કહ્યું છે કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. તો પૃથ્વી છે એ પોતાની ધરી પર ફરે છે, એટલે કે એની જે ધરી છે ધરી હંમેશા વચ્ચોવચ્ચ હોય. તો એ પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, એટલે કે એની જે જગ્યા છે ત્યાં જ પૃથ્વી ફરફર કરે છે. તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે. તો ચંદ્રગ્રહણ જે થાય છે એ એનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો, એટલે કે પૃથ્વીનો જે છાંયડો છે એ ચંદ્ર પર પડે છે અને એના લીધે આપણે આ જે ચંદ્ર છે એને આપણે જોઈ શકતા નથી, બરાબર. અને આ રીતે ચંદ્રગ્રહણ થાય છે, બરાબર. ચંદ્રગ્રહણ એટલે ચંદ્ર પર અંધારાનો પડછાયો પડે, બરાબર. એ પૃથ્વી દ્વારા પડે છે અને એ રીતે સૂર્યનો તડકો ચંદ્ર સુધી ન પહોંચવાને લીધે આપણે ચંદ્રને જોઈ શકતા નથી, બરાબર. જે વસ્તુ પર આપણે પ્રકાશ પડતો જોઈએ એ વસ્તુ આપણને દેખાય છે, પણ જ્યાં જે વસ્તુ પર પ્રકાશ ન પડતો હોય એ વસ્તુને આપણે આપણે જોઈ શકતા નથી. તો એ ચંદ્રગ્રહણ છે, બરાબર. તો પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડવાને લીધે ચંદ્રગ્રહણ થાય છે એવી વાત આર્યભટ્ટે કરેલી. તો આર્યભટ્ટની બે વાતો ખાસ યાદ રાખજો. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે તે છે, જેને વિદ્વાનો અજરભર તરીકે સંબોધતા હતા. તો આજે ચંદ્રગ્રહણની વિધિ છે એને અજરભર તરીકે ઓળખાતી. તો આ વિધિનું નામ પણ તમારે યાદ રાખવાનું છે. તો અજરભર વિધિ છે કોણે આપેલી? તો કે આર્યભટ્ટે આપેલી. તો આ ખગોળશાસ્ત્રમાં આર્યભટ્ટની મહત્ત્વની શોધ છે. પછી બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમોનો પણ ઉલ્લેખિત કર્યા છે. તો આ બ્રહ્મગુપ્તનો કા ગઈકાલે જે જીપીએસસીની પરીક્ષા રવિવારે લેવાય એમાં આ પ્રશ્ન પૂછ્યો હતો, બરાબર. તો કે બ્રહ્મગુપ્તે કયો ગ્રંથ લખ્યો છે? બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથ કોણે લખ્યો છે? તો બ્રહ્મગુપ્ત, બરાબર. આ પ્રશ્ન ગઈકાલની જીપીએસસીમાં હતો. તો આ રીતે આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે. સાથે જે આ વિદ્વાનો છે એ ચંદ્રગ્રહણને અજરભર તરીકે ઓળખતા હતા.
બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામનો જે ગ્રંથ લખ્યો છે એમાં પણ ગુરુત્વાકર્ષણના નિયમોનો પણ એમણે ઉલ્લેખ કર્યો છે. જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એવા ત્રણ ભાગમાં વહેંચનાર વરાહમિહિર મહાન ખગોળવેત્તા તથા જ્યોતિષશાસ્ત્ર જ્યોતિષશાસ્ત્રી હતા. બાજુમાં તમે વરાહમિહિર જોઈ શકો છો. તો જે જ્યોતિષશાસ્ત્ર છે એના ત્રણ ભાગ, એક તંત્ર, બીજું હોરા અને ત્રીજું સંહિતા, બરાબર. તો તંત્ર, હોરા અને સંહિતા એવા ત્રણ ભાગમાં વહેંચનાર વરાહમિહિર, બરાબર. અત્યારે પણ જ્યોતિષશાસ્ત્રના ત્રણ ભાગ છે અને આ ત્રણ ભાગ પાડનાર હતા વરાહમિહિર, બરાબર. આ ત્રણ ભાગ ખાસ યાદ રાખજો, ક્યાં પરીક્ષામાં પૂછાય કે નીચેનામાંથી કયો જ્યોતિષશાસ્ત્રનો ભાગ નથી, તો આ તંત્ર, હોરા અને સંહિતા આપેલા હોય અને જે ચોથું બીજું અલગ નામ પડતું હોય એ નથી, બરાબર. તો આ ભાગ પાડનાર વરાહમિહિર હતા. તો વરાહમિહિરે બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી હતી. તો આ ગઈકાલે જીપીએસસીમાં બૃહદ સંહિતાનો પ્રશ્ન પૂછ્યો હતો, બરાબર. તો બૃહદ સંહિતા કોણે લખી હતી? તો કે વરાહમિહિરે. પછી બ્રહ્મ સિદ્ધાંત આવે તો બ્રહ્મગુપ્ત આવશે અને બ્રહ્મ સંહિતા આવે તો વરાહમિહિરે લખી હતી. તો બ્રહ્મ સંહિતા નામના ગ્રંથની વરાહમિહિરે લખ્યો હતો, જેમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો, એટલે કે આકાશમાં જે ગ્રહો છે પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, એ માનવીના ભવિષ્ય ઉપર શું અસરો કરશે એની બધી વાતો છે. પછી મનુષ્યના લક્ષણો, એટલે કે માણસ કેવું કેવું હોઈ શકે છે, કેવા લક્ષણોવાળો, એની વાત છે. પછી પ્રાણીઓના વર્ગો, પ્રાણીઓની અલગ અલગ જાત પાડી કે ઉભયજીવી, સસ્તન વર્ગના એટલે કે આંચળવાળા, આ બધી જ કરોડ કરોડરજ્જુવાળા, કરોડરજ્જુ વગરના બધા જ પ્રાણીઓનો વર્ગો, લગ્ન સમયે જે વિધિઓ અનુસર અનુસરવાની હોય એની વાત કરી. પછી તળાવ, કૂવા, બગીચા, ખેતરમાં વાવણી વગેરે પ્રસંગોના જે મુહૂર્ત આપવામાં આવે છે એ બધા જ મુહૂર્તો પણ એમણે આ વરાહમિહિરે એમના જે બૃહદ સંહિતા નામનો ગ્રંથ છે એમાં લખેલી છે. તો આ જે વરાહમિહિરનું નામ છે તમારે ખાસ યાદ રાખવાનું છે. જ્યોતિષશાસ્ત્રના ત્રણ ભાગ તંત્ર, હોરા, સંહિતા વરાહમિહિરે કરેલા. પછી વરાહમિહિરનું જે બૃહદ સંહિતા ગ્રંથ હતો એમાં આકાશી ગ્રહોનો માણસ પર શું અસર થાય છે, પછી પ્રાણીઓના વર્ગો પાડેલા, મનુષ્ય કેવા હોય શકે એની વાત કરેલી. પછી લગ્ન છે, તળાવ, કૂવા, બગીચા, ખેતર, વાવણી બધું તમે કરવા જતાં જે મુહૂર્ત જોવડાવો છો એ પે એનો પણ એમણે માહિતી આપેલી. તો આ ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર તમારે ખાસ યાદ રાખવાનું છે. તો ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર માટે ત્રણ નામ તમારે યાદ રાખવાના છે. એક આર્યભટ્ટ છે, તો આર્યભટ્ટનું આર્ય સિદ્ધાંત છે, બ્રહ્મગુપ્તનું બ્રહ્મ સિદ્ધાંત છે અને વરાહમિહિરનું બૃહદ સંહિતા છે, બરાબર. આ ત્રણ નામ યાદ રાખશો એટલે તમને જ્યોતિષ અને ખગોળશાસ્ત્રના જે પણ પ્રશ્ન પૂછાય છે એ આવડશે. હવે આપણે વાસ્તુશાસ્ત્રની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર તમે જે ઘર બનાવતા પહેલાં જે વાસ્તુ પૂજન ઘરમાં મુહૂર્તને બધું જોવડાવો છો અને પછી ઘર બનાવ્યા પછી વાસ્તુ પૂજા કરાવો છે, આ વાસ્તુશાસ્ત્ર છે. એમ આ બધો ઉલ્લેખ કરેલો છે. તો પ્રાચીન ભારતે વાસ્તુ ક્ષેત્ર પણ ખૂબ મહત્ત્વની કામગીરી કરી છે. વાસ્તુશાસ્ત્ર છે જ્યોતિષશાસ્ત્રનો એક ભાગ છે. તો જ્યોતિષશાસ્ત્રમાં જેમ લગ્નની વિધિઓ છે, પછી જુદા જુદા મુહૂર્ત છે, પછી જુદી જુદી આગાહીઓ અનુમાનો કરવામાં આવે છે, એમ જ આ વાસ્તુશાસ્ત્ર પણ મકાન વિશેનું છે અને એ પણ એક આ જ્યોતિષશાસ્ત્રનો ભાગ છે. એટલે કે જ્યોતિષશાસ્ત્રમાં ઘર વિશેની આગાહી અનુમાન, કઈ દિશામાં ઘર કરવું એ પણ વાત આવી જાય છે. તો જ્યોતિષશાસ્ત્ર જે મુહૂર્ત જોવા માટેનું છે એ ખૂબ જ વિશાળ શાસ્ત્ર છે, જેની ગણના અને મહત્તા અત્યારના જે આધુનિક બીજા વિશ્વના દેશો છે એમણે પણ આ વાસ્તુશાસ્ત્રને સ્વીકાર્યું છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ મકાન બનાવવાનું ચાલુ થયું છે. એક નવા એન્જિનિયરો જે જે ડિઝાઇનો બનાવે છે નવા ઘરોની, નવી ઇમારતોની, બહુમાળી ઇમારતોની, મંદિરોની, એ એમાં આ વાસ્તુશાસ્ત્ર ક્યાંથી શીખે છે? તો કે ભારતના વાસ્તુશાસ્ત્ર પરથી એ પ્રેરણા મેળવીને ડિઝાઇનો બનાવી રહ્યા છે. પ્રાચીન ભારતમાં બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા જેવા વિદ્વાનોએ વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ પ્રદાન આપ્યું છે. તો વાસ્તુશાસ્ત્ર આપણને શીખવનારો હોય તો એક બ્રહ્મા છે, નારદ છે, બૃહસ્પતિ છે, ભૃગુ છે, વશિષ્ઠ છે, વિશ્વકર્મા છે. આ બધા વાસ્તુશાસ્ત્ર શીખવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં રહેવાની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા એટલે કે ઘોડા રાખવાની જે આવે છે એ શાળા, કિલ્લા, મોટા મોટા કિલ્લા બાંધવામાં આવે, શસ્ત્રગાર એટલે કે જ્યાં હથિયારો રાખવાના આવે છે, પછી નગર, નગર એટલે શહેર, આ બધાની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી, આ બધી જ વાતો વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલી છે. તો વાસ્તુશાસ્ત્રમાં બધી જગ્યાઓ જે ઇમારતો બાંધકામ કરવામાં આવે છે એ કઈ રીતે બાંધવું અને એની કઈ દિશામાં રચના કરવી એની વાત વાસ્તુશાસ્ત્રમાં કરેલી છે. બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ પણ જોવામાં આવે છે. તો આ બૃહદ સંહિતા છે બ્રહ્મગુપ્તની, એમાં પણ તમે વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ જોઈ શકો છો. તો બૃહદ સંહિતા ખાસ યાદ રાખજો, બરાબર. તો એને બ્રહ્મગુપ્તે લખી છે અને બ્રહ્મ સિદ્ધાંત છે, સિદ્ધાંતે વરાહમિહિરે લખ્યો છે. તો પંદરમી સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રને ફરીથી જાગતું પુનર્જીવિત કરેલું. તો કોણે? તો રાણા કુંભાએ, બરાબર. મેવાડના જે રાણા હતા કુંભા, એમણે વાસ્તુશાસ્ત્રને ફરીથી પુનરુદ્ધાર કરેલો. વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર દેવોના પ્રથમ સ્થપતિ વિશ્વકર્મા માનવામાં આવે છે. તો વિશ્વકર્મા તમે ખાસ યાદ રાખજો. તો વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર કોઈ હોય તો એ વિશ્વકર્મા છે. અત્યારે ભારત સરકારે વિશ્વકર્મા કરીને એક યોજના બહાર પાડી છે, જેમાં કારીગરોને સુથારી કામ છે, કડિયા કામ છે, મોચી કામ છે, આ બધા જ કામો શીખવવામાં આવે છે. તો વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર કોઈ હોય તો વિશ્વકર્મા છે. કેટલા ભાગમાં વહેંચ્યું? તો આઠ ભાગમાં. કોણે વેચ્યું? તો કે વિશ્વકર્માએ. કોને વેચ્યું? તો કે વાસ્તુશાસ્ત્રને. બરાબર. જે પણ પ્રશ્ન પૂછાય તે તમે લખી શકો છો. દેવોના પ્રથમ સ્થપતિ વિશ્વકર્મા તરીકે, તો સ્થપતિ એટલે એન્જિનિયર, તો દેવોનો સૌ પ્રથમ કોઈ એન્જિનિયર હોય તો વિશ્વકર્મા હતા. એમનો ફોટો તમે જોઈ શકો છો. એટલે કે દેવોને જ્યાં જ્યાં મકાન બાંધવા, મહેલ કિલ્લા બાંધવા, એમાં વિશ્વકર્મા એમને વાસ્તુશાસ્ત્રના આધારે બધું જોઈ આપતા હતા. વાસ્તુશાસ્ત્રમાં જગ્યાની પસંદગી, એનો આકાર ત્રિકોણ, ગોળ, ગોળ રાખવો છે, લંબચોરસ રાખવો છે, બધી જ વાતો. એની રચના એટલે કે એને કઈ રીતે તમે બાંધકામ કરશો, કેટલું ઊંચું લેશો, કેટલી પહોળાઈ લંબાઈ રાખશો, એ એનું કદ કેટલું રાખશો, કદ એટલે કે ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ. વસ્તુઓની ગોઠવણી, કઈ વસ્તુ કઈ ક્યાં મૂકશો એ. પછી દેવ મંદિર, બ્રહ્મસ્થાન, બ્રહ્મની જગ્યા, ભોજન કક્ષ એમાં ક્યાં રાખશો, શયનખંડ એટલે કે ઊંઘવા માટેનો ખંડ ક્યાં રાખશો, બધા જ સ્થાનોની માહિતી આ વાસ્તુશાસ્ત્રમાં આપવામાં આવેલી છે. તો આ આઠ ભાગ તમે ગણી શકો, બરાબર. તો વાસ્તુશાસ્ત્રના આઠ ભાગમાં તો એમાં અલગ અલગ તમે વસ્તુઓ જોઈ શકો છો. તો પસંદગી, વિવિધ આકારો, રચના, કદ, વસ્તુની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ. અત્યારે તો એના અંગ વધી ગયા છે, રસોડુંના બધું ભળે છે. સાથે વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિબિંદુમાં હવે ઘણું બધું પરિવર્તન આવ્યું છે અને બીજા વિદેશમાં લોકો પણ આને વાસ્તુશાસ્ત્રની સ્વીકૃતિ મળી રહી છે, સ્વીકારે છે કે વાસ્તુશાસ્ત્ર હોવું જોઈએ, એ પ્રમાણે જ મકાન બનાવવા જોઈએ. પ્રાચીન ભારતના જે વિજ્ઞાનનું જ્ઞાન છે એમાં ઘણું બધું અત્યારે દુનિયાએ સ્વીકાર્યું છે. એમાં તમે જોઈ શકો છો, એક તો યોગ અત્યારે એકવીસમી જૂને સમગ્ર વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવે છે. પછી ભારત સરકારે આયુષ મંત્રાલય આયુર્વેદની આ જે શલ્ય ચિકિત્સા છે, વૈદિક વિદ્યાઓ છે, એ એના માટે આયુષ મંત્રાલય ઊભું કર્યું છે. પછી વિશ્વમાં બીજા બધા ઘણા દેશો છે કે ભારતની આ જૂની ઔષધિઓ હતી, આ હળદરમાંથી શરદી માટેના આવી બધી જૂના સમયમાં અમેરિકાના કેટલાય વૈજ્ઞાનિકોએ આના ઉપર નોબલ લઈ લીધા છે અને ઘણી બધી શોધો ભારતની જે ઔષધિઓ હતી એના પરથી દવાઓ ઘણી બધી બનાવી દીધી છે અને અઢળક કમાણી કરી છે. તો અત્યારે બધી પેટન્ટ કોપીરાઇટના કેસ લાગ્યા છે એમના પર, પણ આવું જૂના સમયમાં થયેલું છે. એટલે કે ભારતની દવાઓ છે એ ખૂબ જ મહત્ત્વની હતી, ઔષધિઓ જૂના જે વિજ્ઞાન છે ખૂબ જ કામના હતા. તો તેમાં ધર્મ, વિજ્ઞાન, પરંપરાગત આદર્શો છે, વ્યવહારિક જ્ઞાન છે, સમજણ આપણે જોઈ શકીએ છીએ. અને અહીં દરેક વ્યક્તિના ધર્મ, જીવન પદ્ધતિ, મૂલ્યમાં વૈવિધ્ય એટલે કે અલગતા હોય છતાંય તમને એક એકતા દેખાય છે, એટલે કે બધા અલગ છે છતાં એક એકતા જોઈ શકો છો. તો વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મૂળભૂત લક્ષણ છે. હવે પ્રાચીન ભારતના ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. તો ધાતુ વિદ્યામાં જે લોહ સ્તંભને બધું બનાવ્યું હતું એ તમે જોઈ શકો છો, બરાબર. તો એ પ્રશ્ન મોટો પૂછાય તો તમે લખી શકો છો. પ્રાચીન ભારતીય રસાયણ વિદ્યામાં, તો રસાયણ વિદ્યામાં નાગાર્જુનનું નામ યાદ રાખવાનું છે. તો પારાની ભસ્મને બધું બનાવતા એ પૂછાઈ શકે છે. પછી વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં, તો વૈદિક વિદ્યામાં ચરકનું નામ યાદ રાખવાનું છે અને શલ્ય ચિકિત્સામાં સુશ્રુતનું નામ યાદ રાખવાનું છે અને ત્રીજા વાગ્ભટ છે. તો આ અને બીજા એમના જે અલગ અલગ ગ્રંથો છે આપ સ્તંભના બધા, તો આ બે વિદ્યા તમે યાદ રાખી શકો છો. પછી પ્રાચીન ભારતે વિજ્ઞાનના ક્ષેત્રે આપેલો, તો રસાયણ વિજ્ઞાનમાં શું કર્યું છે, ભૌતિક વિજ્ઞાનમાં શું કર્યું છે, ચિકિત્સા વિજ્ઞાનમાં શું કર્યું છે, આ બધા જ તમે વિજ્ઞાન લખી શકો છો, બરાબર. કામસૂત્રનું વિજ્ઞાન પણ લખી શકો છો. પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ, તો ગણિત વિશે આર્યભટ્ટ છે. તો આર્યભટ્ટની જે જે પણ શોધો છે બધી તમે યાદ રાખી શકો છો. પછી આપ સ્તંભનું શુલ્વ સૂત્ર છે, પછી બોધાયન ત્રિકોણમિતિ જે આપ સ્તંભે આપ્યું હતું એ પણ તમે જોઈ શકો છો. પછી વાત્સ્યાયન છે એમનું પણ જોઈ શકો છો. આ બધું આવશે, બરાબર. પછી પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર, તો ખગોળશાસ્ત્રમાં આર્યભટ્ટ છે, વરાહમિહિર છે, આમના નામ તમારે ખાસ યાદ રાખવાના છે અને ગ્રહોની ગતિ પરથી જે માહિતી આપી છે એ તમે લખી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં પણ ભારતનું પ્રદાન તમે જોઈ શકો છો. તો કે જ્યોતિષશાસ્ત્રના આઠ અંગો વિશ્વકર્મા દ્વારા, પછી નારદ છે, બ્રહ્મા છે, આમણે પણ ઘણી બધી સમજ આપેલી. પછી વાસ્તુશાસ્ત્રમાં કઈ માહિતીનું, તો એમાં ઘર કઈ રીતે બનાવવું, કિલ્લા, મહેલ, મંદિર કઈ રીતે બાંધવા, કઈ દિશામાં બાંધવા, આ બધી વાત છે. ટૂંકમાં વિજ્ઞાન ટેકનોલોજી શું છે એની વ્યાખ્યા આપણે આપેલી છે. નાગાર્જુનનું પ્રદાન તમે જોઈ શકો છો. ગણિતશાસ્ત્ર વિશે આર્યભટ્ટની શોધો બધી શૂન્યથી લઈને જોઈ શકો છો, શૂન્ય છે, દશાંશ પદ્ધતિ છે એ બધી જોઈ શકો છો. સરવાળા બાદબાકી એમાં ઘણા બધા સુધાર કરેલા, પાઈની શોધ કરેલી. જ્યોતિષશાસ્ત્ર કેટલા વિભાગમાં વહેંચાયેલું છે, તો જ્યોતિષશાસ્ત્રનો વિભાગ અંદર આપેલા છે, જોઈ લેજો, બરાબર. વાસ્તુશાસ્ત્રના પ્રણેતાનું નામ જણાવો, તો વિશ્વકર્મા, બરાબર. કલાની દૃષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? તો આ પ્રશ્નો બધા જ તમારા માટે ખૂબ જ મહત્વના છે. તો આ તમને આવડતું હશે, નટરાજનું, બરાબર. નટરાજનું જે શિલ્પ કાંસામાંથી બનેલું છે એ ખૂબ જ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જાણીતું થયું છે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી, બરાબર. તો આમાંથી સાચું કયું નથી જોઈ લેજો.
તો એમાં એ સાચું નથી, બરાબર. રસાયણશાસ્ત્રના આચાર્ય એ તો સાચું છે. એક મિનિટ હું જોઈ લઉં, બરાબર, શું જવાબ આવે. બરાબર, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? બરાબર, તો પહેલું સાચું છે, પોતે રસાયણશાસ્ત્રના આચાર્ય હતા. બીજું પણ સાચું છે, પારાની ભસ્મ તરીકે પ્રથા ચાલુ કરી. ત્રીજું, રસાયણશાસ્ત્ર પ્રયોગાત્મક વિજ્ઞાન નથી, ના પાડે છે આર્ય, એટલે કે આ ખોટું છે, બરાબર. તો આમાં ત્રીજો જવાબ આવશે. તો જે રસાયણશાસ્ત્ર છે એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે, બરાબર, આર્ય ના પાડે છે એટલે આ ખોટું છે. સાથે ભસ્મનું વર્ણન રસાયણશાસ્ત્રના ગ્રંથોમાં જોવા મળે છે, બરાબર, સાચું છે, એમાં પારાની વાત છે. મહર્ષિ ચરકે ચરક સંહિતા લખી છે, તો મહર્ષિ સુશ્રુતે શું લખ્યું છે? આ પણ તમને બધાને આવડે છે. સુશ્રુત સંહિતા લખી છે. ચરકશાસ્ત્ર ચરકે લખ્યું છે. વાગ્ભટ સંહિતા વાગ્ભટે લખી છે. અને સુશ્રુત શાસ્ત્ર નહીં આવે પણ સુશ્રુત સંહિતા આવશે, બરાબર. તો આ સંહિતા ખાસ યાદ રાખજો, આવું પણ પૂછી શકે છે. કોઈ શાળામાં એક વર્ગના વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તેમાંથી સાચું કોણ બોલે છે? તો ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિતને બીજ ગણિત સાચું છે. દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા, તો આ ખોટું છે, બરાબર. આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે, તો આ પણ સાચું છે. આમાં બધા જ સાચા છે, બરાબર. પછી શૂન્યની શોધ ભારતે કરી હતી, એ પણ સાચું છે. તો આમાંથી સાચું કોણ કોણ બોલે છે? તો દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા, તો સાચું કોણ કોણ બોલે છે? તો એક તો હાર્દ સાચું બોલે છે, શ્રેયા પણ સાચી છે અને એ માનસી માનસી પણ સાચી છે. તો બધા જ જવાબ સાચા છે, બરાબર, ડી આવશે. પછી બ્રા ભ્રાવ્ય પાંચાલે રચેલા ગ્રંથનું નામ શું છે? બરાબર, તો આ પણ આવડશે, તો પ્રજનશાસ્ત્ર. પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની રચના કોણે કરી હતી? બ્રહ્મ સિદ્ધાંત તમને યાદ રહેશે, બરાબર. બ્રહ્મ સિદ્ધાંત બ્રહ્મગુપ્તે શોધ્યો હતો. પછી ગૃત્સમદે શૂન્ય પાછળ, હા, સંખ્યાની પાછળ શૂન્ય મૂકવાની રીત ગૃત્સમદે શોધેલી. મહર્ષિ મહામુનિ પતંજલિ હતા, એમણે યોગશાસ્ત્ર આપેલું. પછી મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી, તેના સિદ્ધાંત દર્શાવતું શાસ્ત્ર કયું છે? તો આ પણ આવડે એવું છે તમને, વાસ્તુશાસ્ત્ર, બરાબર. આપ સૌનો આભાર, thank you. સાથે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કે કરતા રહેજો અને પસંદ પડે તો તમારા મિત્રો જોડે શેર પણ કરજો. સાથે શ્રીનિવાસ રામાનુજનની યાદમાં ગણિત દિવસ તરીકે ઉજવાય છે, આ તમે ખાસ યાદ રાખજો. અને બે હજાર બારના વર્ષને રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે પણ જાણીતું કરેલું, તો આ પરીક્ષામાં ક્યાં પૂછાય તો યાદ રાખજો. ઓકે, આપ સૌનો આભાર, thank you.